નારી તું નારાયણી અને સ્ત્રીને જગતજનની કહેવામાં આવે છે અને સ્ત્રી છે એ ધારે તે કામ કરી શકે છે. તો રાજકોટની જ આવી ચાર મહિલાઓના સંઘર્ષ વિશે આજના અબતકના આ વિશેષ અહેવાલમાં વાત કરીશું.
પરિશ્રમ એ જ પારસમણીનું ઉત્તમ ઉદાહરણ રૂપ નિશાબેન પ્રફુલભાઈ ગોહેલ મવડી વિસ્તારના સ્પીડવેલ પાર્ટી પ્લોટ નજીક આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહે છે. નિશાબેનના પગ બાળપણથી જ ઓછું કામ આપતા, પરંતુ પરિવાર માટે કામ આપવાની જ્યારે વાત આવી ત્યારે નિશાબેન અગ્રેસર રહ્યા છે. આજે છેલ્લા 3.5 વર્ષથી નિશાબેન રિક્ષા ચલાવી પરિવારમાં આર્થિક સહાય કરે છે. એટલું જ નહીં, એક પુત્રની માતા એવા નિશાબેન માતા તરીકે તેની ભૂમિકા તો ચૂકતા નથી જ, પરંતુ ઘરકામ કરીને પરિવાર માટે રસોઈ બનાવીને પતિને કામના સ્થળે જઈ ટિફિન પહોંચાડવા પણ જાય છે. નિશાબેન દેશની એ મહિલા છે કે જેણે પરિવારની જવાબદારીની સાથે સાથે પતિને ખભે ખભો મિલાવી આર્થિક મદદ પણ કરે છે.
નિશાબેન ગોહેલ. આ રિક્ષા ચલાવશું 1.5 વર્ષ થઈ ગયા. મારા હસબન્ડની રિક્ષા ચલાવતી હતી 1.5 વર્ષ પહેલાં. કુલ મારે 3 3.5 વર્ષ જેવું થઈ ગયું રિક્ષા ચલાવતી હતી. અત્યારે 1.5 વર્ષથી આ રિક્ષા ચલાવું છું. મારા હસબન્ડનો પૂરો પૂરો સપોર્ટ છે. મારે પગની તકલીફ છે બચપનથી જ. 7-8 વર્ષની હતી ને ત્યારથી મને પોલિયો થયો છે, એટલે તે દિન મારા પગની તકલીફ છે, એટલે બીજું હું કંઈ કામ કરી નથી શકતી. એટલે મને આ કામ માટે રોજના હું 500-600 રૂપિયા કમાઈ લઉં. ઘણું એ તકલીફ તો ઘણી પડી છે, પણ આ કામ કરું છું એટલે વાંધો નથી આવતો. મારા હસબન્ડનો સપોર્ટ છે એટલે એ મને કોઈ જાતનું મને ના નથી પાડતા, એટલે એમનો સપોર્ટ છે. હું મહિલાઓને એ જ કહું છું કે તમારા હસબન્ડને સપોર્ટ કરો, એકાબીજા ઉપર વિશ્વાસ કરો અને આ કામ કરવામાં કોઈ વાંધો નથી, આત્મનિર્ભર છે જ.
રાજકોટ આશાબેન દેસાઈના પતિનું અવસાન થયા બાદ છેલ્લા 15 વર્ષથી તેઓ સમાજ સેવાના વિવિધ કાર્યો કરે છે. તેઓ નવજાત શિશુ માટે જબલા સીવીને સિવિલ હોસ્પિટલના જનાના ખાતે જરૂરિયાતમંદોને મદદરૂપ બને છે અને આજે 71 વર્ષીય આશાબેન પોતાની આત્મનિર્ભરતાના બળે સમાજ સેવાનું બીડું જાતે ઉચકીને લોકોને આ ઉંમરે પણ જીવન જીવવાની નવી રાહ શીખવે છે. આશાબેન આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ છે. આશાબેન દેસાઈ પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી જણાવે છે કે ભગવાને તેમને આવો રાહ સૂચવ્યો અને નવજાત શિશુને જબલા ભેટ આપી એમણે જે આનંદ પ્રાપ્ત થાય છે તેનો અનુભવ આશાબેને Abtak Media સાથે વ્યક્ત કર્યો.
મારું નામ આશા દેસાઈ અને હું છેલ્લા 15 વર્ષથી ન્યૂબોર્ન બેબીના જબલા બનાવું છું. અને એમાં એવું હતું કે એક ટાઈમે ટેલિફોન ઓફિસમાં એક હરમિલાબેન વત્સરાજાની કરીને જોબ કરતા હતા, એમને બહુ બધા સેવાના કાર્ય કરતા હતા. એટલે એક વખત હું એમને ત્યાં ગાયોને દેવા માટેના લાડુ બનાવવા ગઈ તો ત્યાં એમણે એક અમારી સાથે હેમાબેન વસાવડા છે, એમને પૂછ્યું કે હેમા, હવે જબલા ક્યારે દેવા જવું છે? એટલે પછી એમણે કીધું કે ભાઈ, આપણે આ દિવસે જઈ આવીએ એમ. એટલે પછી મેં પૂછ્યું કે ભાઈ, તમે કઈ જાતના જબલા બનાવો છો અથવા તો કઈ રીતે તમે આપો છો? એટલે એમણે એમ કીધું કે હું તો બજારમાંથી લઈ અને આપું છું. એટલે મેં એમ કીધું કે તો મને એવું એક સેમ્પલ આપો તો મને આઈડિયા આવે. તો એમનું મેં સેમ્પલ જોયું ને તો રેડીમેડ સેમ્પલ હતું, પણ એકદમ પતલું કપડું અને સિલાઈ એક વખત ધો તો ખલાસ થઈ જાય એવી હતી. એટલે પછી મેં એને એમ કીધું કે તો હું બનાવીને આપું તો? કે હા, તમે આપી શકો. એટલે શરૂઆતમાં મેં 40-50થી શરૂ કર્યું હતું કે હું મારી બેબી છે એના ડ્રેસ બનાવતી. મારી બેબી એવું કીધું કે ભાઈ, તમને સિલાઈનો શોખ છે તો તમે ડ્રેસ મારો ઊંધો કરી અને કટિંગ કરીને પણ બનાવો તો હું પહેરીશ, કારણ કે મેં ક્યાંય ક્લાસીસ કરેલા નથી, મારી જાતે જ મેં સીવું છું. તો પછી મેં બનાવ્યું ને તો એમાંથી ધીમે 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 મને કોન્ફિડન્સ આવ્યો કે દર બે અગિયારસે અમે લોકો જનાના હોસ્પિટલમાં જબલા દેવા જઈએ છીએ અને એક ટાઈમે એક અગિયારસે લગભગ 130થી 35 જેટલા જબલા અમે આપીએ છીએ. અને જનાનામાં ક્યાંય એવું છે કે બેડ ઉપર મૂકી દેવાના, એ લોકો ક્યાંય વચ્ચે આવે નહીં એમ. એટલે આપણે એ સંતોષ છે કે ભાઈ, આપણી વસ્તુનો મિસયુઝ નથી થતો એમ. પછી જ્યારે કોરોના આવ્યો ત્યારે તો મનાઈ હતી આપવા જવાની, એટલે મને એમ થયું કે તો હું કાંઈક કરું. તો મેં યુટ્યુબમાંથી જોઈ અને વોશેબલ માસ્ક બનાવવાના શરૂ કર્યા. અને એક આ અમારી સાથે હેમાબેન છે, એના ભાઈ પિયુષભાઈ વસાવડા એ સિવિલમાં ઘણા વર્ષોથી સેવા આપે છે. એટલે હું હેમાબેનના મિસ્ટર અહીંયાથી લઈ જાય અને બીજા કેન્સર હોસ્પિટલમાં અમારી બાજુમાં વિનોદભાઈ શેઠ છે, મહેશભાઈ શેઠ છે, એ લઈ જતા અહીંયાથી. એટલે લગભગ હું સતત સીવે રાખતી અને એ દરમિયાન મેં 5000 માસ્ક સીવ્યા કે ભાઈ, જે પેશન્ટ દાખલ થયો એને દરેક વખતે યુઝ એન્ડ થ્રો માસ્ક ન પોસાય તો રાત્રે વોશ કરીને સૂકવી દે તો સવારે એનો રીયુઝ થઈ શકે. મારા મિસ્ટર 2010માં ગુજરી ગયા, એને 14 વર્ષ પૂરા થશે. એ આકાશવાણીમાં હતા, એટલે એમનું મને પેન્શન આવે છે. અને મારી બે ડોટર છે, એ બંનેને વેલ સેટલ છે, એટલે એમને કાંઈ મારી હેલ્પની જરૂર નથી. અને ભગવાનની દયાથી મારે એ લોકોને પૂછીને કાંઈ નથી કરવું પડતું. હું મારી રીતે જ્યાં મને યોગ્ય લાગે ત્યાં હું ડોનેશન આપી શકું કે આ રીતે કામ, સોશિયલ કામ કરી શકું છું એમ. મહિલા દિવસ નિમિત્તે હું લોકોને એટલી અપીલ કરીશ કે આજે મારી ઉંમર 71 વર્ષની છે.
અને જ્યારે માણસો એમ થાય કે હવે આપણું કામ નથી કરતું, આપણે શરીર નથી ચાલતું, અથવા તો કે આપણી આટલી ઉંમર થઈ ગઈ, ધારો કે ગવર્મેન્ટમાં એ 58 કે 60 વર્ષે રિટાયર્ડ કરી દે છે, તો મેં તો 55 વર્ષની ઉંમર પછી આ મારો શોખ વધારે ડેવલપ કર્યો. અને અત્યારે મને એમ થાય છે કે ના ભાઈ, હું જે કરું છું, મારો એક તો ટાઈમ પાસ થાય છે, કારણ કે અમે લોકો, હું ને મારા દેરાણી ઘરમાં એકલા જ છીએ. હવે ધારો કે આખો દિવસ તમે કરો તો શું કરો? વાંચનનો શોખ હોય તો આખો દિવસ ન થઈ શકે, ટીવી હોય, મોબાઈલ હોય, એમાં તમારો ટાઈમ પાસ ન થઈ શકે. તો દરેકે લેડીઝે પોતાને એવો કોઈ શોખ કેળવવો જોઈએ કે જે બીજાને મદદરૂપ થઈ શકે, અથવા તો તમે એમ કે બીજાને આપણે હેલ્પફુલ થઈ શકીએ. એટલે હું એમ કહું છું કે ભાઈ, જેટલા હોય એ જો બની શકે તો તમે કોઈ પણ કાર્ય કરો એમ. એવું નથી કે તમે આ સિલાઈ કામ કરો, તમે યોગામાં જાઓ, તમે પ્રાણાયામમાં જાઓ, અથવા તો કોઈ એવી સંસ્થામાં જાઓ કે જ્યાં તમારી જરૂર છે એમ. આજે હું એક સેતુ ફાઉન્ડેશન કરી સંસ્થામાં જાઉં છું, જ્યાં મેન્ટલી ચેલેન્જ બાળકો છે, તો એ હું 10-11 વર્ષથી જાઉં છું, કારણ કે મારા મિસ્ટર એક્સપાયર થઈ ગયા, પાછી મારી બે ડોટરે મેરેજ થઈ ગયા હતા, તો અમે એકલા આપણે ઘરમાં બેસી અને એમ થાય કે ભાઈ આપણે ડિપ્રેશનમાં આવી જાય અથવા તો એવું કાંઈ થાય, એના કરતાં કોઈ આવી ઓલામાં એક્ટિવિટીમાં હોય તો આપણને ઇઝીલી લાઈફ થાય અને આપણને જે ઉંમર છે એના આપણને એમ ન થાય કે ભાઈ હવે આમાંથી આપણે ભગવાન છોડાવે તો સારું એમ. એટલે એ ટાઈપનું હું સંદેશ આપું છું. એમ કે પોતાની રીતે એમ કે આ થોડુંક આત્મનિર્ભર થવા પ્રયત્ન કરવો જોઈએ એમ. મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે એમાં એવું છે કે જો આ જબલા તો હું બનાવું છું, પણ જબલાનો ટાઈમ મારો ધારો કે પૂરો થઈ જાય, મને એમ થાય કે મારા મહિનાના 300 જબલા પતી ગયા છે, તો પછી હવે શું એમ. એટલે એ હવે શુંમાંથી મને એવો વિચાર આવ્યો કે હું છે ને કંઈક નવું શીખું. અત્યારે આ ડિજિટલ લાઈફ છે, તો એમાં મારી પાસે જે મોબાઈલ છે એમાં યુટ્યુબમાંથી જોઈ જોઈ અને હું પર્સ બનાવું છું, થેલા બનાવું છું. અને છેલ્લા 3 વર્ષથી અમારે નાગર બોર્ડિંગમાં એક્ઝિબિશન થાય છે, એમાં પહેલાં હું સાવ મિનિમમ બનાવી અને અમારા સેતુનું જે હોય એક્ઝિબિશન એની સાથે હું ટેબલ મારું મૂકતી અને એમાં મારી વસ્તુ સેલ માટે મૂકતી. પણ હવે તો 2 વર્ષથી તો હું મારું પોતાનું ટેબલ રાખું છું અને અલગ અલગ ટાઈપના પર્સ છે, થેલા છે, એ બધું બનાવું છું અને એ હું સેલ કરું છું. એટલે પહેલાં મેં એમ કીધું કે ભાઈ કોઈને જરૂર હોય તો ભલે લઈ જાય, પણ મને બધા એવું કીધું કે ભાઈ ફ્રીમાં તમે આપો ને એની કાંઈ વેલ્યુ ન થાય. એટલે એ પર્સ ને થેલા હું કોઈ દરજી હોય એનો કોન્ટેક કરી એની પાસેથી વેસ્ટ મટીરિયલ લઈ અને એમાંથી જ બનાવું છું. એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવું અને મિનિમમ મારો ભાવ હોય એટલે લગભગ સમજો ને 100-150થી માંડી અને વધીને 250 સુધી, એનાથી વધારે નહીં એમ. પછી મોબાઈલના પાઉચ બનાવું, મોબાઈલના પર્સ બનાવું, રોટીની મેટ બનાવું છું, એ બધું બનાવું છું.
મારું નામ પૂજા દેસાઈ. આશાબેન દેસાઈ જે છે એ મારા કાકી છે. થોડીક એમના વિશે વાત શેર કરવા માગીશ, આજે મને મોકો મળ્યો છે તો, કે મારા માટે એવું છે કે એ મારા મધર સમાન જ છે, કારણ કે એક કહેવાય ને કે કૃષ્ણ ભગવાનના બે મા હતા, એવી રીતે મારા માટે સેમ વસ્તુ છે કે લાઈક મારા મમ્મીએ મને જન્મ આપ્યો પણ મારા ઉછેરમાં એમનો બહુ મોટો ફાળો છે. ઘણી વખત લાઈફમાં એવું હોય કે ઇમોશનલ અને પ્રેક્ટિકલ બે અપ્રોચ આપણે શીખવા પડતા હોય છે, તો એમાંથી જે પ્રેક્ટિકલ અપ્રોચ એ હું એમની પાસેથી શીખી છું. એની એડિશન ટુ that હું કહું તો મારા મમ્મી, મારા પપ્પા અને કાકાના ગયા પછી મારા મમ્મી અને કાકી આ બંને જણા એક સેતુ કરીને સંસ્થા સાથે જોડાણા છે અને એ બધા સમાજ સેવાના કાર્ય કરે છે. એ સિવાય લગભગ છેલ્લા 15એક વર્ષથી એ ઝબલા સીવે છે અને સિવિલમાં આપવા જાય છે. આ તો એની એક એક્ટિવિટી છે. એ એક્ટિવિટીમાંથી એ ઘણું બધું શીખ્યા ધીમે ધીમે અને પોતાની સ્કિલ્સને એણે ડેવલપ કરી અને અત્યારના ટ્રેન્ડ પ્રમાણેની વસ્તુઓ એ શીખ્યા અને એનું સેલ કરે છે. બીજી વસ્તુ કે એનો જે ઉદ્દેશ્ય છે એ ક્યારેય પૈસા કમાવાનો નથી, પણ લોકો સુધી સારી વસ્તુ પહોંચે અને એ જે મળેલા પૈસા છે એ સારી જગ્યાએ સમાજમાં સારા લોકો માટે કે જે જરૂરિયાતવાળા લોકો છે એના માટે વપરાય, એ ઉદ્દેશ્યથી જે કરે છે. તો અમે લોકો ચાર સિસ્ટર છીએ અને અમારું ઇન્સ્પિરેશન એ લોકો હંમેશા રહ્યા છે, કારણ કે વાત કરું તો મારા ફાધર અને કાકા બંને એક જ વર્ષમાં કેન્સરમાં ડેથ થઈ ગયું બંનેનું. તો કેવું હોય કે કેન્સરનું નામ સાંભળતા જ આપણને એમ થાય કે કઈ રીતે આગળ વધશે, પણ અમારું આખું ફેમિલી એ લોકોની એ જે જર્ની હતી એમાં સાથે હતું અને એ સાથે સાથે જ્યારે એમનું ડેથ થયું પછી એ લોકોએ એમની લાઈફને એક સારા પર્પઝ સાથે જોડી છે અને એ ઓબ્વિયસલી અમારું અને અમારી સોસાયટીમાં બધાનું ઇન્સ્પિરેશન રહ્યા જ છે. કારણ કે કેવું હોય કે ઘણી વખત હસબન્ડ હોય ત્યારે બધી વસ્તુઓ ને બધા વ્યવહારને બધું સચવાતા હોય, પણ એમના ગયા પછી એ કુટુંબની જવાબદારી નિભાવી એ બહુ મોટી ચેલેન્જ હોય છે, જે એ લોકોએ બહુ સારી રીતે પાર પાડી છે. ઘણી વખત કેવું હોય છે ખબર છે કે આપણે સેલિબ્રિટીને જ ફોકસ કરતા હોઈએ છીએ, રાઈટ? આપણને એમ થાય કે આ લોકો જેવું થવું છે, પણ એ વસ્તુ ખોટી છે, કારણ કે આપણે આપણી આજુબાજુ જ્યારે નજર ફેરવીએ ને તો ઘણી બધી સ્ત્રી એવી હોય છે કે જે આપણા લાઈફનું ઇન્સ્પિરેશન બનેલી હોય છે. એ કોઈ પણ હોય, આપણી મા હોઈ શકે, આપણા સાસુ હોઈ શકે, આપણા દેરાણી જેઠાણી, કોઈ પણ. તો મને એવું લાગે છે કે આપણું ઇન્સ્પિરેશન છે ને એ એવી વ્યક્તિ હોવી જોઈએ કે જેની પાસેથી આપણને કંઈક શીખવા મળે. આજે સેલિબ્રિટીની લક્ઝરિયસ લાઈફને એ બધું હોય છે, પણ સામાન્ય સંજોગોમાં જીવીને કંઈક મોટું કામ કરે તો એ જે વ્યક્તિ છે ને કે એ જે સ્ત્રી છે ને એ સૌના માટે ઇન્સ્પિરેશન હોવી જોઈએ. તો બસ આવું જ કંઈક કામ મારા કાકીનું છે અને જેના માટે મને હંમેશા ગર્વ છે. અને હું અને ઇવન અમારા પછીની જનરેશન પણ, કારણ કે અમારા બધાને પણ ડોટર જ છે, તો અમે લોકો બધા એમની પાસેથી કંઈક ને કંઈક શીખીએ છીએ અને સમાજ પણ એમની પાસેથી શીખતું રહે છે.
રાજકોટના ભાવનાબેન મંડલી જે અંગદાન ઝુંબેશ ચલાવે છે. ભાવનાબેનના ભૂતકાળમાં તેમની દીકરી સાથે બનેલા કરુણ બનાવમાંથી ભાવનાબેને જે હિંમતનું કાર્ય કર્યું છે તેના દ્વારા આજે અન્ય લોકોના જીવનમાં નવા પ્રાણ પૂરવાનું કાર્ય કર્યું છે. તો આવો સાંભળીએ ભાવનાબેનનો Abtak Media સાથેનો સંવાદ.
મારું નામ ભાવનાબેન મંડલી છે. હું રાજકોટમાં ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનમાં 2018ની સાલમાં જોડાઈ છું. બદનસીબે 2016ની સાલમાં મારી 16 વર્ષની એકલોતી દીકરી રાધિકાને બ્રેન્ડેડ થતાં અમે એમના સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે 2 કિડની, લીવર અને હૃદયનું દાન આપ્યું છે અને ત્યારબાદ 2018ની અંદર અમે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની રચના કરી છે. અત્યારે મારી રાજકોટ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ખાતે લોકોને ઓર્ગન ડોનેશન માટે સમજાવવાનું, જો રાજકોટની અંદર કોઈ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર કોઈનું બ્રેન્ડેડ થાય તો એમના સગાઓને અંગદાન કરવાની સમજૂતી સમજાવવા માટેની મારી ભૂમિકા છે. બહેન, મારી દીકરી મારા જિંદગીના લગ્નના 10 વર્ષ પછી મારા જીવનમાં આવી હતી અને ખૂબ સાધારણ પરિસ્થિતિ હોવા છતાં અમે દીકરીને ખૂબ જ એને સંસ્કારથી અને ખૂબ જ એને સાદગીથી પાલી હતી. 2016ની સાલમાં જ્યારે મારી દીકરીનો બ્રેન્ડેડ નામનો શબ્દ આવ્યો ત્યારે મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. જે દીકરીને નાની બ્લેડની ખરોચ પણ અમે વાગવા નહોતી દીધી, એ દીકરીને અમારી નજર સામે 2 કિડની, લીવર અને હૃદયનું દાન કરવું એ અમારા માટે એક વ્રજઘાત સમાન હતું. પરંતુ દીકરી પાછી જીવશે એવી એક ઉમદા લાગણીથી અમે જ્યારે દીકરીની અંગદાન કરવાની સહમતિ આપી ત્યારે અમને ખરેખર એક ખૂબ કરુણ ઘટના લાગતી હતી. હવે જ્યારે અમે સમાજમાં બીજા લોકોને સમજાવવા જઈએ છીએ ત્યારે અમને પણ એવી લાગણી અનુભવાય છે કે ભલે અંગદાન સમયે પરિવાર માટે થોડું દુઃખદ લાગતું, પણ જ્યારે અમે પછી પરિવારને મળીએ ત્યારે પરિવાર એક સહર્ષની લાગણી સાથે અમને મળે છે. અમને એવી સંવેદના સાથે કહે છે, બેન, આજે અમે અમારા પરિવારના સ્વજનના અંગદાન કરી અને અમે અમારા પરિવારને ફરીથી જીવંત રાખ્યું છે. ખાસ કરીને અમે જ્યારે પરિવારના બેસણું હોય, જ્યારે એની ઉત્તરક્રિયા હોય ત્યારે ફરીથી પરિવાર પાસે જાય છીએ, એને અમે સાંત્વના આપીએ છીએ અને પરિવારને મળી અને અમે એનું સન્માન પણ કરીએ છીએ. Abtak Media જ્યારે જ્યારે પણ અમારું અંગદાનનું ક્યાંય પણ કોઈ પણ હોસ્પિટલની હોય, અંગદાન હોય ત્યારે સદાય અગ્રેસર રહે છે. અને ખાસ કરીને બેન, મારે તમને એટલું કહેવાનું કે આપ લોકોની કલમથી જ અંગદાનને વેગ મળે છે, કારણ કે અંગદાન કરનાર એક પરિવાર હોય છે, પણ એનું 5થી 6 વાર રિપીટ અને રિપીટ જ્યારે અખબાર, ઇલેક્ટ્રિક માધ્યમ દ્વારા છાપામાં લોકો સુધી આ સંદેશો પહોંચે છે, એટલે જ રાજકોટની અંદર આજે 116 વ્યક્તિના અંગદાન થઈ ચૂક્યા છે. આ તકે હું અબતક પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે કોઈનું પોતાનું વહાલસોયું સ્વજન આ દુનિયા છોડીને જવાનું હોય અને આપણે એની પાસે એના અંગોનું દાન કરવા માટેની વાતની રજૂઆત કરવી એ ખરેખર ખૂબ કરુણ પ્રસંગ હોય છે. આજે પોતાનું સ્વજન રહેવાનું તો નથી, પણ એની સાથે સાથે આપણે એના શરીરમાંથી અંગો કાઢી અને બીજાને દાન આપવું એ વાત કહેવી એ મારા માટે જેમ કાળજા ઉપર પથ્થર મૂકવા સમાન હતું, એમ અન્ય પરિવાર માટે પણ કાળજા ઉપર પથ્થર મૂકવા સમાન જ હોય છે. પરંતુ જ્યારે ગુજરાત દાન પુણ્યની નગરી છે ત્યારે લગભગ પરિવાર કોઈ અંગદાન માટે આપણને વાતને નકારતો હોય છે, પણ જો આપણે એને સમજાવીએ કે તમારું સ્વજન બીજાના અંગો દ્વારા ફરીથી જીવંત થશે ત્યારે લગભગ પરિવાર અંગદાનની અમને મંજૂરી આપે છે. કોઈ બેન કોઈનો વહાલ સોયા પરિવારનો એકલો તો ભાઈ હોય, કોઈની નાની વયની પત્ની હોય કે જેના પોતાના નાના નાના બાળકો હોય, કે સ્વાભાવિક છે કે પોતાના શરીર છોડીને જતા પોતાના વહાલ સોયા પરિવારના સ્વજનની અંગો દાન કરવામાં દ્વિધા નાખે, પરંતુ જ્યારે એ પોતે પોતાના શરીરમાં નહીં પણ બીજાના અંગો દ્વારા જીવશે ત્યારે આમ તો પરિવાર સહમતિ આપતો હોય છે, પણ ઘણા ખરા કેસની અંદર એવું બનતું હોય છે કે ધાર્મિક લાગણીઓથી દુભાય. ઘણી એવી પણ માન્યતા છે બેન કે આ જન્મની અંદર કિડની લીવર આપણે કાઢી લેશું તો આવતા જન્મના એને કિડની લીવર વગરનું શરીર મળશે. આપણો સમાજ જ્યારે આવી ગેરમાન્યતાઓથી ઘેરાયેલો હતો, હવે તો બેન ઘણી જાગૃતિ છે, પણ પહેલાં આવા અમારી સામે આવા અમારે ઘણી મુસીબતોના સામના કરવા પડતા હતા. ભગવાનની નારી માત્ર એક નારીને જ એવો જન્મ આપ્યો છે કે પોતાના શરીરમાંથી બીજા નવજીવનને શરીર આપે છે. પણ નારીઓને મારી આજે જ્યારે નારી દિવસ છે ત્યારે મારે નારીઓને આજ મારી એવી પહેલ છે કે જો કોઈનું બ્રેન્ડેડ થાય તો ખાસ કરીને નારી કે પોતાની કુખ સિવાય અન્ય પ્રવૃત્તિ જેમ કે અંગદાન કરીને પણ બીજાને અંગોનું દાન કરીને પણ નવજીવન આપી શકશે, ત્યારે મારી સમાજની દરેક બહેનોને એવી લાગણીથી દુઃખદ લાગણીથી પ્રેરાઈને કહું છું કે જો કોઈનું પણ બ્રેન્ડેડ ન થાય, પણ જો કોઈનું બ્રેન્ડેડ થાય તો બહેન એ કિસ્સામાં અંગદાન કરાવીને એક નારી જાગૃતિનો કિસ્સો બને.
દીપિકાબેન પ્રજાપતિ એક રંગ સંસ્થા ચલાવે છે, જેમાં 47 મનોદિવ્યાંગ બાળાઓને દત્તક લઈને બાળાઓને સમાજમાં જીવવા લાયક બનાવવા માટેના કાર્યો કરવા માટે આ એકરંગ સંસ્થા વિવિધ સમાજલક્ષી કાર્યો કરે છે. આવો મળીએ એકરંગ સંસ્થાના પ્રમુખ એવા દીપિકાબેનને, જાણીએ એમનો અબતક સાથેનો સંવાદ શું રહ્યો.
નમસ્કાર, હું દીપિકા કમલેશ પ્રજાપતિ, એકરંગ મેન્ટલી ચેલેન્જ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટની પ્રમુખ બોલું છું અને અમારું કામ રાજકોટમાં ચાલે છે.
અત્યારે અમારી સંસ્થામાં 125 દિવ્યાંગ દીકરીઓ, એટલે મેન્ટલી ચેલેન્જડ દીકરીઓ, માનસિક વિકલાંગ દીકરીઓ, એટલે કે દિવ્યાંગ દીકરીઓને અમે લોકો એને આત્મનિર્ભર બનાવીએ છીએ. એમાંથી day care centre, special school, therapy centre અને હોસ્ટેલ પણ છે, જેમાં 45 દીકરીઓ જે નાના ટાઉનમાંથી, નાના ગામડામાંથી આવેલી છે કે જેનું કોઈ નથી, જેનું ભરણપોષણ નથી થઈ શકતું, એવી મા બાપ વગરની દીકરીઓ, એટલે અનાથ દીકરીઓનું અમે ઘર બનાવ્યું છે. એ 45 દીકરીઓ અહીંયા સ્પેશિયલ એજ્યુકેશન લે છે, થેરાપી લે છે, એજ્યુકેશનની સાથે સાથે આત્મનિર્ભરતા તરફના પાઠ પણ ભણે છે, અધર એક્ટિવિટી પણ કરે છે. એમાં સ્પોર્ટ્સ, ગરબા, ભજન, ગીતાના સંસ્કૃતમાં શ્લોક, અને અમારી દીકરીઓ સાથે સાથે આઉટિંગ પણ કરે છે, આઉટ ઓફ ગુજરાત જાય છે અને એમાં એ લોકોએ જે ગરબો, આપણો ગુજરાતનો ગરબો જે છે પ્રસિદ્ધિત કરે છે ને એમાં એ લોકો મહારાષ્ટ્ર, પછી કટક અને ઉત્તરાખંડમાં એ લોકોએ ફર્સ્ટ નંબર જઈને લઈને આવેલી છે અમારી દીકરીઓ. સાથે સાથે ડે કેર સેન્ટરમાં જે આજુબાજુના અમારા કોઈ લેબરની દીકરી છે, કોઈ સિક્યુરિટી ગાર્ડની દીકરી છે, કોઈ શાકવાળાની દીકરી છે, એવી અમારે ત્યાં 20 દીકરીઓ જે સવારથી અમારા ત્યાં આવી જાય છે. અમારે ત્યાં સ્પેશિયલ સ્કૂલનું લાભ લે છે, થેરાપીનો લાભ લે છે, ભોજનનો લાભ લે છે, નાસ્તાનો લાભ લે છે અને અધર એક્ટિવિટી દ્વારા અમે એનો ઓલ ઓવર બોડીનો વિકાસ કરીને એને સમાજમાં માન ને સન્માનભેર જીવન જીવી શકે એવો પ્રયત્ન કરીએ છીએ. એ સાથે એડિશનલ અમારા 60 જેવા જે અતિ ગંભીર બાળકો છે, કે જે બાળકોને થેરાપીની ખૂબ નીડ છે, જે 0થી 10 યરના બાળકો છે, કે જો તમે એને થેરાપી આપો વિવિધ પ્રકારની તો એ બાળકોમાં ડિસેબિલિટીમાં રિહેબિલિટેશન થઈ શકે છે. તો અમારે ત્યાં થેરાપી સેન્ટરમાં occupational therapy, physiotherapy, speech therapy, behaviour modification માટે સ્પેશિયલ એજ્યુકેટેડ, એ દ્વારા અમે બાળકને ઓલ ઓવર બોડીનો વિકાસ કરીને એને આત્મનિર્ભર બનવાનો અમે પ્રયત્ન કરીએ છીએ અને સમાજમાં એ પોતે કંઈ પણ કાર્ય, એટલે કે પોતાનું જાતે કામ કરી શકે, પોતાના કપડાં જાતે પહેરી શકે, જમી શકે અને બહાર બીજા બાળકો સાથે રમી શકે એવી અમે ટ્રેનિંગ એને આપીએ છીએ. અમારા એક બહુ એમ કહેવાય ને એક આનંદના સમાચાર એ છે કે અમે અત્યાર સુધીમાં 7 દીકરીઓ, જેને સમાજમાં 7 અમારી દીકરીઓને અમે પુનઃસ્થાપિત કરી છે. અમારી હમણાં છેલ્લે જ અમારી જે દીકરી ગઈ છે, ચાંદની કરીને દીકરી ગઈ છે, કે એના ફાધર મધર નહોતા અને અમને એમના ફોઈ અને એમની દાદી દ્વારા અમને અહીંયા મૂકવામાં આવી હતી. એ દીકરીને અમે એટલી સરસ ટ્રેન કરી હતી. એને જમવાનું બનાવવાના શીખવાડવાની સાથે સામાજિક આદાન પ્રદાન પણ અમે શીખવ્યું હતું. સમાજ સાથે એને કેમ ટેકલ કરવું એ પણ અમે શીખવ્યું હતું. જ્યારે એના દાદી 80 વર્ષની ઉપરના હતા, એ અતિ ગંભીર બીમારીમાં જ્યારે આવ્યા અને ઘરે એને જ્યારે લઈ આવ્યા હતા ત્યારે કોઈ રાખવાવાળું તૈયાર નહોતું. ત્યારે અમારી ચાંદનીને અમે પાછી પુનઃસ્થાપિત એના ઘરે કરી હતી. અત્યારે એ દીકરી એના દાદીમાને ટાઈમ ટુ ટાઈમ દવા આપે છે, કારણ કે અમે ઘડિયાળમાં જોતા શીખવાડ્યું છે. એ જઈને દાદી માટે દૂધ બી લઈ આવે છે અને શાકભાજી પણ લઈ આવે છે, કારણ કે અમે લોકો એને નાણાંનો વ્યવહાર, પૈસાનો વ્યવહાર કરતાં અમે શીખવાડ્યું છે. એ સિવાય આજુબાજુવાળા જોડે એ બેસીને વાત પણ કરે છે, ટીવી પણ જોવે છે અને ગરબીમાં પાર્ટિસિપેટ પણ થાય છે. અને એટલી અમે એને એટલી સરસ રીતે એને સમાજમાં પુનઃસ્થાપિત કરી છે કે સમાજ એને સ્વીકારે છે. એટલે અમારો સંદેશો એ જ હોય છે કે આને ટ્રેનિંગની જરૂર છે, આને નફરતની જરૂર નથી. અને પ્રેમ હૂંફની સાથે સાથે તાલીમ કરો તો એ પણ આપણા સમાજની સાથે માન સન્માનભેર સાથે ચાલશે. એકચ્યુઅલી આ પ્રેરણા આપનાર મારા પોતાના હસબન્ડ એ અત્યારે છે નહીં. કોરોનાના કાળ દરમિયાન એમને પોતાને ઈશ્વરે લઈ લીધા છે, પણ આખો એમનો જ વિચાર હતો. એ પોતે આદિવાસી એરિયામાં અને ગામડાઓમાં જઈ જઈને આ બાળકો માટે ચિલ્ડ્રન્સ ડેવલપમેન્ટનું કામ કરતા હતા. ત્યાં એમને આજથી 15 વર્ષ પહેલાં આવા દિવ્યાંગ બાળકો, એમાં પર્ટિક્યુલર દીકરીઓની હાલત ગામડાઓમાં અને નાના ટાઉનમાં બહુ જ ખરાબ છે, કારણ કે ડિસેબિલિટી એટલે શું ત્યારે અવેરનેસ નથી, ત્યારે એજ્યુકેશન, ત્યારે એટલું બધું ડિસેબિલિટી માટે એજ્યુકેશનનો અભાવ હતો, મેડિકલનો અભાવ હતો. આ બાળકો હળધૂત થતા હતા, નફરતનો ભાગ બનતા હતા, અમને પૂરી રાખવામાં આવતું હતું, આમને શારીરિક ને માનસિક શોષણ હતા આ લોકોના. એટલે ત્યારે જ મારા હસબન્ડે એવું નક્કી કર્યું હતું કે આ બાળકોનું એવું એક ઘર હોવું જોઈએ જે નોર્મલ દીકરીઓને સિટીમાં હોસ્ટેલ હોય છે રહેવાની, ભણવાની, અને એ તો આ જ હોસ્ટેલ આપણી દિવ્યાંગ બાળકોની કેમ ના હોવી જોઈએ. આ દીકરીઓને પણ આપણે સિટીમાં લઈ જઈએ અને એને સ્પેશિયલ એજ્યુકેશન આપીએ, એને આપણે જોઈ મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ, એને યોગ્યતાવાળો ખોરાક પણ આપીએ અને શિક્ષણ દ્વારા, થેરાપી દ્વારા એને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કરીએ. અત્યારે અમારે ત્યાં 45 દીકરીઓ જે ગામડાની છે, મા બાપ વગરની દીકરીઓ છે, એ અત્યારે અહીંયા રહે છે, પોતાના ઘરમાં રહે છે. આ અમારી દીકરીઓનું ઘર છે, કોઈનું ઘર નથી, અમારી દીકરીઓનું ઘર છે અને સન્માનભેર, માન સન્માનભેર જીવન જીવી રહી છે અને એજ્યુકેશન પણ લઈ રહી છે. હું હંમેશા મહિલાઓને એક જ વાત કહેવા માગું છું કે જો મહિલા આત્મનિર્ભર ને તો આખું એનું કુટુંબ આત્મનિર્ભર.
સૌથી પહેલાં તો મહિલા મહિલાનું સન્માન કરતાં શીખે અને પોતે આત્મનિર્ભર બને અને બીજી પણ મહિલાને આત્મનિર્ભર કરવા માટે પ્રોત્સાહિત કરે. અને દરેક મહિલા જ્યારે એક એક દરેક ઘરમાં જો આત્મનિર્ભર હશે ને, તો ક્યારેય કોઈ દીકરીને કોઈ પણ તકલીફનો સામનો નહીં કરવો પડે, કારણ કે આત્મનિર્ભર માં તો એની દીકરી ઓટોમેટિક આત્મનિર્ભર થઈ જ જવાની છે.